સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા અનોખો જાગૃતિ અભિયાન યોજાયો હતો સુરતમાં સતત વધી રહેલા હાર્ટ એટેકના કિસ્સાઓ વચ્ચે ટ્રાફિક પોલીસ દ્વારા અનેક વખત પોલીસ જવાનોને લોકોને સીપીઆર આપી જીવ બચાવાય છે ત્યારે બાળકોને પણ સીપીઆરની તાલીમ મળે તે માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સુરતની ખાનગી શાળાઓમાં જઈ ટ્રાફિક પોલીસ થકી ડોક્ટરો દ્વારા બાળકોને સીપીઆરની તાલીમ આપવામાં આવી રહી છે

અ સંપૂર્ણ એનું જ્ઞાન આપવામાં આવ્યું હતું જેથી કરીને ઇમરજન્સીમાં ક્યારેક પણ આવી જરૂરિયાત સીપીઆર આપવાની ઊભી થાય તો બાળકોને એની નોલેજ હોય તો કમસે કમ એ કોઈને ગાઈડ પણ કરી શકે અને પોતે જાતે પણ આ સીપીઆર આપી શકે એટલી તાલીમ આજે આપવામાં આવી છે